તે ડોહું તો હુઈ ગયું છે, પટી જ નહીં ગયું.
આવ દુર્બા.
શું કરી કે?
કોઈ નહીં, મારા કાકાને તો શીખવું ખળાઈ રહ્યો ઘોઘડામ.
કેમ કોલ ઉડી ગઈ?
ઓવે કોયલું ઉડી જઈએ, પડદો બંધા લઈ જાઓ.
એ ડોહા, એટલે યાર મારા ટાટીએ જોઈ રાડ્યો કઢાવવાનો હોય છે.
હા હા, બોલો.
હે, શું થયું લે કાકા?
હા,
ફિકર ઉડી ગયો.
હે, તે બંધાઈ દે કે ના ઉઠા?
તે લઈ જાઓ કે બંધાવા.
બોલો.
અલ્યા તળિયા તો હાવ ખખાઈ ગયું અહીંયા.
બોલો.
ટાટિયા જોઈ ટાટિયા.
આ વાયણ હું બોલી એ જ ખબર નહીં મને.
હું તકલીફ થઈ તમને?
સદી સદી.
આ શરદી થઈ ગઈ એમ?
હા,
અને એમાં અવાજ બંધ થઈ ગયો,
ઉધરો.
ઊંચે જે થઈ ગયો.
એ ઉઠી ગયો.
એટલે તો આ તો ના હારું દવા કરાવી પણ અહીંયા.
પણ ઝુરબા આ હું બોલી મને જ કોઈ ખબર નહીં પડતી.
તાર કાકાને ઊંચે તે થઈ ગયો, રોગ થઈ ગયો.
હા,
એવું
તાન
હું આલું
તું આ
આમ પડદર ફાટી ગયો.
હું
હા,
તું આ કે
પડદો ફાટી ગયો ઝુરબા.
હે
મને ઈંડા ઘટાડને કીધું ને તે મને રાયડો ઘટાડ, તે હું તો હેતમ જઈને પાહો આવ્યો પાટનું.
હે યા તાની નહીં તે ચો હાજી
મારે નહીં. શું કરે?
ટાટિયા જોઈએ, રાયડો કઢાવો છે.
રાયો ચાલે.
હા,
આલુ હડો ચા પડે.
પણ ટાટિયા હાથ રહેવા દે
હા
હા,
અને દવા કરાય તાર કાકા ન કરે, એમાં ઉપાધિ આવશે વધારાની.
ઓ ઝુરબા દવાખાને તો લઈ જવાય.
તાન હે ના ના, હજુ બાકી છે, રાયડો કઢાવવાનો છે તો.
ખાઈ ખાઈ ચા મેલો.
ચા નહીં પીવો તમે, આ દવાનું કરો પેલા.
હા, દવાન થા.
તાન કા નહીં, મારા પેલા ઘુમરજી બોલા પછી તાની યાર મોન સિંહ મોન.
હા,
ઓ ઝુરબા બોલાતા આવજો.
શું જાના શું જાના
હે હા, આવું ચાલે.
તાડિયા
ચાચે બરાબર હે? તમે હવે બેહો, હું ડૉક્ટરને લઈને આવું. ડૉક્ટર લઈને આવું, તમારો ડૉક્ટર લઈને આવું દવા કરવા માટે.
બેઠા.
અંજી સર, અંજી સર,
હું બોલી કોઈ તું આય ઉતાર બોલ.
અંજી સર આલવાન તમન હાથે હાથે. ઓવા અંજી સર, અંજી સર.
હું કરવાનું? સહી કરવાની હે.
અલ્યા જોજો મારા કાકો તો હું કઈ
તમે હવે બેહો, હું આવું ડૉક્ટર લઈ.
તાડિયા એ બા તાડિયા તાડિયા.
હા, ભમરો ચોક જ લો ભાઈ. હા, મારકી
ટાટિયો નહીં કાકા, ઊંઘજો તમે, ઊંઘી દો.
હા, અલે અરે હું બોલી કોઈ હમણાં સમજાય નહીં.
ઊંઘાય તો જોરબા આવી જઈ ઓવા.
હા
મારો ઘર બંધ કરીને હવે બજાર જાવ, હું હટાણે બટાણે લેતા આવું.
એ આ ગુમાઈ કોક અહીંયા ગઈ યાર તારી.
એટલે બજાર જાવું છે મારે.
એટલે પણ બજાર હાલ મેલો કે પેલા જીવ જતો રહ્યા હમણાં.
કનો જીવ જાય છે?
એટલે પેલા ડોહાનો અહીંયા આપણો પેલો સીધુભા નહીં રહ્યો, ઉટાટ્યો થઈ ગયો.
ચેડો ઈવાનું થયું છે? ઉટાટ્યું?
તાન
આ છે ઉટાટ્યું આવી વળી.
અરે એમાં ઘેર છે ને તાતી લેવા કે બોલતા જ નહીં, પૂતા ખાઈ ખાઈ કરી ખાય.
હે ખૈડ ખૈડ કરી લે હડા જોઈએ તો ખરા કેવું ઉટટ્યું આ તો.
તાણ આવાજ જ નહીં ખાતો નહીં. તાણ અમે તો જતા રહે તો આપણો છોકરો રાખી પડી હમણાં.
વાત સાચી છે, પણ આ ઉટટ્યું રોગ ચો કહેવાય?
છે ખાલી અવાજ આવતો નહીં ને ક્યાં ફૂં ફૂં કી કા કરી રહ્યા છે.
તમે સંભળાત નહીં હો.
ખાલી અવાજ નીકળે પણ બોલી બોલી કોઈ નહીં.
હા
હે
આ ઉટટ્યો રોગ ખરાબ છે. કોને જો આડિયો મારવો પડે, આડિયો મારશે ખૂણામાં.
ખરાબ રીતે હે. એટલે પણ આ એ પાપ કોણ કરે તારે એવું છે?
વાત સાચી છે, તો મટાવા આડિયો મારવો જ પડશે.
મારો જ પણ
તા તમે મારશો?
એટલે માર તો કદી દેખાવ જ જો નહીં નાખો.
લે આ તો કરશું હું તાન કયો.
પણ કોઈ કીડી હશે દેશી દવા એ
દેશી દવા આડિયો, બીજું કોઈ નહીં.
કોઈ નહીં.
આડિયો કોકરીયો ગુંબાચ્યો આપેલો નહીં આવે લાલ બોડાળો,
પણ એવું તો બધું ગોતવા તો કાંઈ જાય તારી.
એવો મારવો પડશે. એના વાન થોડું ચખાડવું પડશે.
એટલે આ તમે તો એ દવા ખતરનાક બતાવી છે.
તાના મરશે એમને તો ના માટે વાત કરો.
પણ તમે હેડો તો ઉમરજી તમે કહો આ જે મારીને ખવડાવવું પડશે.
હે હે
પણ આ પહેલા ઘડિયા ખાતા તમારી વાત કેવી સાચી છે, પણ અત્યારે એ પાપ કોણ કરે?
હા, ભલે આડિયા સિવાય બીજી કોઈ દવા જ નહીં તા.
અરે પણ હવે અમે તો કદી આવું કોમ કર્યું નહીં બરાબર. કોઈક હશે કે બીજી દવા હોલ બોલ પાડો કે આમ કોક અંદર કેમ?
એ મોલ ના પડી. આડિયાનો આમ રસ સુહાળો પછી તાણે મેળા છે વાત કરો છો.
આવો કુમારજી.
રસિકબા શું થયું સા?
હા હા ગમે
આ તુજે ફાટી નીચું બધું
આ
હા
ઓટેટિયું
કાકા
ચા નહીં પીઓ,
ના પાડી.
ચા નહીં પીઓ લ્યા.
ના પાડી તો મેલ
એમ નહીં.
હું કઉ છું આ ચારનું થયું છે આમ
એ
બે દાડા થયા
બોલાતું નહીં.
નહીં બોલા રે. આ તે આપડે કાગડો મારવો પડશે આ તાર મટાડવું હોય તો.
ના કુમારજી, કાકડો ના મરાય.
એટલે આ ઓટેટિયું ખબર પડે છે રોગ કે આવા એક જાતો.
મને મારો.
હા
પણ ના કાકા, તમે નહીં.
હા
કાકડો પેલો આમ ઉડન.
એટલે કાગળો ખાવ પછી તમારે.
હા
એટલે કાગળો લે જો નહીં કાઢી જિંદગીમાં.
ના જોરુભા, કાકડો જ ના ખવાય.
એટલે તારી ઊંચે તો થયો તો ખાવો જ પડે વાત કરી દીધી.
એ તો પેલા જમાનામાં ખાતા, પણ અત્યારે ના ખવાય.
હું કોણ? હા બોલો.
કાકડો આમ ખાવા કોઈ તમને
ઉડવાનું મારો.
ના.
હા
કાકડો ખાવાનો એમ કીસી.
એટલે તમે કોઈ કોકી યાર
લે આ કાગડો કાળો આવે એ રહ્યો ખવડા રસ ઉહાળવાનો તમને લ્યા.
મા કાકો કોઈ નહીં સમજી. તમે ગમે તેમ બગા પાડશો નહીં.
કોના મારી લાઈ ખવડાવું લ્યા.
ઘુમા જઈને કરજો કોસ લાવવાનો કઈ ખોટી કાઢીએ.
ફોડું પાડું
હા
ઉડવાજી.
ઉડવા નહીં કેતા, વાપરો કે પેલા કાકડો ખવડાવવાનું કીસી.
હા હા આડ્યો પણ એ તો આપણા ઘડિયા મારતો હવે ના હોય.
ઓવે પછી દવા એવી જ છે બીજી. હા નહીં એક
એ પેલા ગાધા ઘડિયા આવો પાપ ના કરાય.
તો તને એક જ આઈડિયા આવે.
શું આઈડિયા?
વન ગળા ફોડું પાડીએ અને નળીના પાણીની પેસરી ધોઈ નાખી.
હા, સર પેટી શાપ થઈ
પેલું મશીન મિલ દે સુરપા, તું આળો ખેંચી નાખે ને.
રંડો મારો ભાઈ, રંડો.
ઓવ પંપ પંપ દારૂ નહીં કાકા, તો પંપ નહીં આવતું ઘોઘરા ગાડી ખેંચવાનો ખળાઈ રહ્યું હશે ને ઘોઘરા તો નેહરી જા.
દારૂ દારૂ. હા ગાધો જ નહીં.
તો અવાજ એમને બેસી ગયો હતા.
હા ઓકે, હમ નહીં પડતી.
અત્યારે કાકો જાય ને સોના મોના કોઈ ખાઈ ગયા છે.
ઓવે મને એવું લાગે.
તું ડ્રીલ માંથી લેતા આવજે લે, હોલ પાડવું હોય ડ્રીલ માંથી લેતા જા.
ઓવે હું લઈને આવું જોરપા તા.
હોલ પાડવું હોય કર હોલ, આ બધું બહાર.
હા
સર પેટી સાફ કરવું આર્યું.
પેલા ગાડો.
આટલે હુબરું પાડી
લે કોક કહેજો લે,
એટલે અરે નહીં કાઢવાનું યાર, આટલા હોલ પાડવાનો.
હા વાહ, શું કરવાનું?
વાહ ફોડું પાડવાનું.
ફોડું ફોડું. હા ફોડું.
ફોડું પાડવાનું કાકા તમને.
શ્વાસ લેવા એવી જ.
અરે ભાઈ, હું નહીં મરી જાઉં.
લે મરી જવાની વાત નહીં કાકા, આ અવાજ નહીં આવે તો એની દવા બતાવી છે.
હા
હે
હા, હું મરી જાય તો
એના મારે મરતા છો અમે નહીં બેઠા.
હા તો ફોડું પાડો. હું મન તમે મરી નાખવામાં છો.
હે ના મહિના ખીમ તાન
હા
લે આ ડોહા હોય ફોડું પાડ્યું ને આ બધું સાફ કરવું પડશે, તારા મોય જોમી ગયું છે.
તાન કપ જમી જાય
હું મરી જાય તો આનો કોણ રાખશે?
એ તો અમે છીએ એવી ચિંતા કરો.
હા, મને કોણ પડ્યો છે?
એ તો હું પૈણા તાન
હા પહેલા તમારે જમીન લેવી.
મારે હું જમીન કરવી છે? મારે તો કેટલી જમીન તમને ખબર છે?
કોના તમે ઊંઘાડજો લે, ઊંઘાડો હું કરું ઊંઘાડો.
ઊંઘાડજો જોરબા,
જતા જો પેલી કોઈ
અલે અરે અલે અલે, હાલ પાણી લે પાડો.
તું કોક લાય લે છોકરા, કોક લાય જલ્દી હેડજે.
હા
તું કોક લાય કી લ્યા.
ઊંઘાડજો લાવ જોરબા આખો
હા
ઊંઘો. હા
હાલ પાણી લે પાડો.
હા, પાડું પડશે, સાફ કરવું પડશે. હું
પાછું ડોક્ટર પાડે.
લેવો વાસી પાડો
લે દેશી દવા છે ઓય પાડજે લે.
ના ના નહીં, નહીં પાડવું લે
પાડો પાડો તઈ તાર
એ એમ ના દેવાય લ્યા,
લે એ
ક્યાં નહીં
ફોડું પાડવાનું છે લે.
અલે
આરે ખુશી ગાલો કી.
હે
ઓ
એમ નહીં, એમ નહીં.
હા એ બોલ્યો. હા
ફોડું ફોડું ડોક્ટર પાડે, તમે ના પાડો.
જોરભાઈ હું કહું ખબર,
અરે ડોક્ટર છે
હા
એક દાબી બૈરાન ધીબો મેલજો હમું થઈ જાય.
ના
ના બધો જતો રહે તો મારે ઉપાધિ આવવાની.
ના જતું રે જોરબા.
ઓય ચેક તો કરો લે,
ઓવે ચેક તો
એમને
તું આમ આમ કરી.
કરો, અવાજ આવી જાય ચોક. ઉભા રહો દાબી.
હા જો
એમ નહીં, પણ નહીં,
થોડો આવ્યો,
આયો લે,
હા
થોડો અવાજ આવ્યો.
આયો આયો.
બે સો થાય.
એમ નહીં, પણ મને મારી શું મળશે તમારે?
હા અવાજ બહાર કાઢ દે છીએ ડોહા તારું.
અલે આવે.
મેલો મેલો.
હા અલે અલે એમ નહીં.
આયો આયો જો કેવો બોલા છે લ્યા કાગડા લે એકદમ.
હા આવ્યો આવ્યો, થોડો અવાજ આવ્યો. તાણ
અવાજ નહીં આવે તમે દુકાન ખાલી ખોટો પટાઈ દેવામાં જીબા સોરી સોરી.
લે પણ આ અવાજ આયો તાર આટલું
તાણ
હું કીધું તમે જો અને બોડું પાડી.
ચો બોલતો તો. પાડો.
અલે અલે લઈ લે.
અલ્યા નાહી કાકા, ઉભા રાખી.
એ મને દવાખાને લઈ જાઓ.
જોરબા, તમે ઉડાડ મેલજો.
હે,
મને અલે દવાખાને, અલે અલે દવાખાને લઈ જાઓ.
લે ઉપાડજો લે, હું તો વાના દાચ્યાવ
અરે
અરે વાહ આગળ ગયા.
લ્યા.
હું કહું, મને દવાખાને લઈ જાઓ. શું થા ડોક્ટર કે? હા, ડોક્ટર કે હા.
એવું કરે, ઉપાડજો, ઉપાડો બે પાડો.
ના.
હાલો, હવે દવાખાને લઈ લેજો ગમતી.
હા હેડો ભાઈ.
હાલો, દવાખાને લઈ લો. હાલો, લઈ લો.
હા
હાલો, લઈ લો.
આ તો ડો તો વજન વાળો કેટલો લ્યા.
હા, અલે મા બોલ,
તાણી એમને નહીં કોઈ ગાધા થતા.
લે બૂટ નહીં પહેરવા, હેડકી હેડ્યો આમ.
બૂટ નહીં તો હાલો, લઈ લો.
હા હા, લઈ જાઓ.
આ લઈ જાઉં તારા રિક્ષા હેડ.
લઈ લો હા
હા, રિક્ષા.
ઓ લે હેડ.
અલે મેં મોબાઈલ રાખતા
લે નહીં નાખું લે ડોહા, તારો વજન હું તો નાખું.
ના
જોરબા, આ વાનું વજન વધારે યાર ડોહાનો.
ને
કોઈક બાઈક બાઈક મંગાવ કે યાર.
તા તમે હું એ છોકરા તા બાઈક લેતા જા.
આ પડીને આપણું બાઈક વાળામાં જ પડી.
પડી છે ને.
ઓહો.
અલે હેડજો તાર.
આ તો ઉભા રહો, હું લેતા ઉભા.
હા, તમે લઈને જાઓ, હું આવું હો.
હા લે હો, લાવ લે.
એ ઉભા રહો કી શાંતિ રાખો કી ઓમ.
નાખતો ને લે. અલે નાખતો નહીં મને બોય.
લે બે જડો.
બેજો લે. આ બેહો. હા
હા હા,
બસ લ્યો.
મને પકડજો.
આ લ્યો, જા લે.
હા, આ પણ તમારે લે.
જા ડોહા, આમું રાખજો. જા દે.